ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો અત્યારે વાગી ગયા છે જો સવા અગિયાર ને માથે પાંચ થઈ ગઈ છે. આખું રેડ ભમણ એમનેમ પડ્યું છે. આ શાકભાજી છે ને એ બધું ગામડેથી આવેલું છે. એક ખાલી મોસંબી મેં અહીંથી લીધી છે, આમળા લીધા છે, બીજું બધું ગામડેથી આવેલું છે. આમાં એક ખાલી ધાણાભાજી લીધી છે અને કેપ્સિકમ લીધું છે, બીજું બધું ગામડેથી આજે પાર્સલ આવ્યું. પછી આમાંથી હું કાલે સાતસો આઠસો રૂપિયાનું શાકભાજી લાવી. અહીંયા અમારે શાકભાજી છે ને બહુ જ મોંઘું છે. અને બીજું જો મેથી આવી, પાલક આવી, ધાણાભાજી બીટી નાખી. એટલે આ બધી વસ્તુ છે ને હું બીટી નાખીશ. ધાણાભાજી, પછી ચોળી, પછી આ પેલી વાલોળ છે એ છે, પછી જે મૂળા છે, એટલે મીન્સ કે મૂળાની જે ભાજી છે એ છે, હળદર આથવાની છે અને રાયતા મરચાં કરવાના છે. તો એટલું બધું અને આદુ મરચાંની પેસ્ટ કરવાની છે. એટલું બધું અત્યારે નાસ્તા પાણી કરી અને પછી બેસી જ ગયા છીએ અત્યારે. અને બીજું છે દાળ ભાત મૂકી દીધા અને બસ જો એટલું બધું, કારણ કે આ એક કામ પૂરું થઈ જાય ને તો જે આખા અઠવાડિયાનું કામ છે ને એક દિવસમાં તમારે પૂરું થઈ જાય, એક ટકમાં તમારે ફિનિશ થઈ જાય. પછી તમારે કોઈ ઝંઝટ ન રહે, કારણ કે પછી તમારે સવારનું ટિફિનનું હોય ને તો એ ધાણાભાજી છે, મેથી છે, પાલક છે, બધું બીટાઈ ગયું ને તો ડાયરેક્ટ સમારવાનું જ તમારે રહે છે. અને ભીંડાને એવું હોય છે તો એ એ કારણ કે આપણે નથી સમારતા તો એને સાંજે આપણે સમારી લઈને સવારે તરત જ થઈ જાય છે. એટલે ટિફિનમાં પણ વાર નથી લાગતી અને કામ પણ આપણું ફટાફટ થઈ જાય છે. એટલે અઠવાડિયાનું કામ છે ને તમે ખાલી અડધા ટકમાં પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો ચલો ફટાફટ બધું બીટી લઉં હું, એવું છે ને પછી કેવી રીતે હું એને સ્ટોર કરું છું ને એ પણ તમારી સાથે વીડિયો શેર કરીશ. અને ફ્રેન્ડ્સ, તમને વીડિયો સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, તો હજી થોડું ઘણું જ બીટાણું છે. રેડી થઈ ગયા છે. આ દૂધ ગામડેથી આવ્યું છે તો એને ગરમ કરી નાખ્યું છે હજી. અને અહીંયા દાળ થઈ ગઈ છે એકદમ રેડી, વઘાર પણ થઈ ગયો છે. અને અહીંયા કાચરી જે ગામડેથી આવી અને તળી લીધી અને થોડી ઓલી થઈ જાય એટલે પછી મૂકી દઈશ, તો દરરોજ સવારે નાસ્તામાં અથવા તો સાંજે ચાલે એટલા માટે. કામ ફિનિશનો જ ઘણું બધું બાકી છે. એક વાગી ગયો છે અને જો એક વાગી ગયો અને મેથી, ધાણાભાજી, બીજી મેથી, પાલક બાકી છે હજી. અને અહીંયા ગુવાર બીટી લઈશ, હળદરને આથી લઈશ, ચોળી બીટી લઈશ, પછી આ જે ભાજી છે તેનું ખારિયું થઈ જાય એટલે એ બીટી લઈશ. અને પછી આમાં જે વાલોળ દેખાય છે એ ને એ બીટી લઈશ અને આના રાયતા મરચાં કરી નાખીશ. બસ જો અત્યારે મૂળો ખાવાની ઈચ્છા છે તો નાનો એવો મૂળો લઈ લઉં.
અને આમાં છે ને ગાજર છે જુઓ, તો એનો હલવો કરીશ ને બીજું કાચું એમાં કેવી રીતના યુઝ કરીશ એવું છે. એટલે હજી ઘરની હાલત એવી ને એવી છે, હજી હું બધું બીટી લઈશ. હવે અત્યારે ભૂખ લાગી છે તો બસ મૂળો છે એને સુધારી લઉં અને કાચરીને ખાલી દાળ ભાત જ બસ અત્યારે બનાવ્યા છે, બીજું કંઈ નથી કર્યું એવું છે. તો બસ જો જમી લઉં ને પછી પાછા આપણે મળીએ. તો જો ફ્રેન્ડ્સ, આ ધાણા ભાજી જે મેં અહીંથી લીધેલી હતી, એટલે મેં આને મેં છે ને વોશ કરી નાખી હતી, એટલે થોડીક ભીનાશ ઉપર છે, એટલે થોડીક વાર એમને રહેવા દઈશ એને. અને આ પાલક છે, તો પાલકને છે ને વોશ નથી કરી, પછી આને આમાં થોડુંક તો છે ને મોસ્ટનું પ્રમાણ હોય જ છે, એટલે ભીનાશ જેવી થોડીક હોય જ છે, પણ આને એકદમ તમે સુકાઈને તો હાવ ઓલી થઈ જાય છે, બરાબર છે. અને ડબ્બામાં પેક કરો ને તો બગડી જાય છે, એટલે આને તરત જ આપણે યુઝમાં પણ લેવાની હોય છે. તો આને જ્યારે રસોઈમાં હું જ્યારે યુઝ લઈશ ને એટલે એ પહેલાં એકદમ ગરણીમાં નાખી અને વ્યવસ્થિત એને સાફ કરી નાખીશ. આ ઘરની જ છે પાલક અને મેથી પણ ઘરની જ છે ફ્રેન્ડ્સ. તો મેથીને પણ મેં એવી રીતના જ કર્યું છે કે જ્યારે યુઝમાં લઈશ ને ફ્રેન્ડ્સ ત્યારે એને એકદમ સરસ રીતના એને ધોઈ નાખીશ. અને જુઓ આ સામે જે મેથી દેખાય છે ને તમને, એ અહીંથી મેં કાલે લીધેલી હતી, ખબર નહોતી કે ગામડેથી આવશે એટલે પછી મેં લીધી હતી. તો એને મારે સુકવણી કરવી છે, એટલે એને એકદમ એને પંખા નીચે સૂકવી દઈશ એનું. તો આ વસ્તુને કેવી રીતના ભરવી એ તમને બતાવતી જાઉં. જો આ રીતની મેં કોથળીઓ કરી હતી, તમને ખ્યાલ હશે, એનો વિડીયો તમે જોયો હશે, ન જોયો હોય ફ્રેન્ડ્સ તો નીચે આપી દઈશ, તો એમાં તમે જોઈ લેજો. આ જે ઠેલી બનાવી એમાં શું છે કે કાપડ ટીસ્યુનું છે ફ્રેન્ડ્સ. આમાં છે ને આરપાર તમારી હવા પણ એ છે જઈ શકે છે, એટલે વસ્તુ છે ને આ બગડતી નથી. નહીંતર આ તમે ડબ્બામાં કે એવી રીતના તમે ભરો ને ફ્રેન્ડ્સ તો કેવું થાય છે કે તરત જ છે ને બગડી જવાના ચાન્સ રહે છે, કારણ કે આમાં પાણીનો ભાગ તો હોય જ છે, એટલે એના માટે હું આમાં ભરીશ. અને આ તમારી પાસે ટીસ્યુનું હોય ને તો કોઈ પણ તમારી પાસે જૂનું ટીસ્યુનું કંઈ ડ્રેસ કે દુપટ્ટો કે કંઈ પણ મળ્યું પડ્યું હોય ને તો એનું પણ તમે બનાવી શકો છો. અને નેટમાં કેવું થાય છે, નેટનું પણ ચાલે છે, પણ એમાં છે ને ઝીણી વસ્તુ ભરવામાં છે ને થોડુંક પેલું રહે છે કે નીકળી જવાનો ચાન્સ રહે છે. નહીંતર નેટમાં પણ તમે ઈચ્છો તો નેટમાં પણ તમે બનાવી શકો છો, કારણ કે પાણી પણ છે ને એબ્ઝોર્બ કરી લેશે અને હવાની પણ અરસપરસ થશે એટલા માટે. આમાં નાળી છે. હવે બસ જો આવી રીતના પેક કરીને રાખી દેવાની, એટલે આમાં તમ તમારી વસ્તુ કંઈ પણ બગડશે નહીં, એવું ને એવું જ રહેશે. તો આ રીતના હું આટલી બધી મારી પાસે ઠેલી છે, જુઓ છે ને, તો સાઈઝ પ્રમાણે થેલી જોઈ, નાના મોટી મેં બધી થેલી કરેલી છે.
એક, બે, આ છે નાની, આ તો બધી મોટી જ છે. અને આમાં હું મેથી ભરી દઈશ, કારણ કે અત્યારે શિયાળામાં છે ને શાકભાજી આપણે બહુ વધારે હોય છે અને લીલોતરી તો ખાસ હોય છે. પછી ઉનાળામાં ને ચોમાસામાં એટલી લીલોતરી આપણે છે ને હોતી નથી. એટલે અત્યારે જ આપણે એક સાત દિવસનું કામ છે ને તમે એક દિવસમાં આવી રીતના પૂરું કરી શકો છો. અને જો મારી જેમ તમે એકલા રહેતા હોય તો હેલ્પ કરાવવામાં તો તમને થોડોક વધારે ટાઈમ લાગે, નહીંતર કોઈ હોય છે હેલ્પ કરાવવા માટે તો તમારે વાંધો નથી આવતો, તો ફટાફટ કામ પૂરું થઈ જાય. પણ દરરોજ દરરોજ આપણે રસોઈ ટાણે છે ને કોઈ ઝંઝટ ન રહીએ બીટવાની ને એવી કોઈ. અને આ બીટેલી વસ્તુ છે ફ્રેન્ડ્સ, એની જે દાંડીઓ છે, જો તમારે ત્યાં ગાયો આવતી હોય તો તમે ગાયોને પણ ખવડાવી શકો છો અને એકસાથે એ પણ બધું નીકળી જાય. હવે આમાં આટલી જગ્યા વધી છે ને તો ધાણાભાજી છે ને એમાં આવી રીતના બીજામાં ફિલ કરીને હું ધાણાભાજી પણ રાખી દઈશ. જો બની ગયું ને. અને આમાં છે ને મેં ધાણાભાજી જે ગામડેથી ને એ દેશી છે, અહીંયા અમારે દેશી નથી આવતી, તો આ દેશી છે ને એને આમાં ટીસ્યુ પેપર નીચે પણ રાખ્યું છે ને ઉપર પણ રાખ્યું છે, એટલે એનું જે પાણી થાય ને એબ્ઝોર્વ થઈ જાય એટલા માટે. તો ચલો ત્રણ કામ તો ફિનિશ થઈ ગયા, હવે આગળનું કામ કરીએ. ચલો તો જો ખાનું આવી રીતના લઈ લીધું, નીચે પેપર પાથરી દીધું છે અને એને એકદમ ક્લીન કરી નાખવાનું. અને પછી ફરી હું તો અત્યારે એની પેપર ગંધારું નથી થયું એટલે એને પેપર રાખું છું. હવે એમાં બધું નીચે પહેલાં આપણે રીંગણ નાખી દઈશું, પછી મૂળા, હળદર તો હજી ઓલી કરવાની છે, એટલે હળદર પછી વારો આવશે. આથવાની છે બધી હળદરને. પછી આમાં જેવું શાકભાજી હોય ને, જો આમાં ખાલી ભીંડો જ ભર્યો છે મેં, તો ભીંડાને. પછી આમાં ખાલી છે મરચાં. આમાં ત્રણ વસ્તુ છે, પેલી મૂળાની ભાજી અને મેથીની, એટલે એ મૂકી દઈશું. અને આમાં છે ખાલી પાલક. આમાં છે કાચા ટમેટા સંભારા માટે, જે ગામડેથી આવેલા છે. આ મોટું છે એટલે નીચે રીંગણા ભીરા, એક પેપરમાં વીંટીને ગુવાર, પછી વાલોળ અને તુવેરના દાણા અને એકમાં મકાઈ, જે લીલી મકાઈ હોય છે એને પણ દાણા કાઢીને મૂકી દીધી. કાલે પીઝા બનાવવાનો વિચાર છે એટલે. અને સૌથી લાસ્ટમાં છેલ્લે ટમેટાં, જે ગામડેથી આવ્યા એને એના ટમેટાં, બંને દેશી જ છે એટલે બંને સાથે રાખ્યા છે. તો આખું બોક્સ ભરાઈ ગયું. અને આમાં જે છે મારે ભરવાનું છે, એમાં લીંબુ એડ કરી દઉં. ભૂલાઈ ગઈ એટલે કોબીને તો નીચે જ રાખવી પડે. અને આમાં છે ને આમળા છે, જે મેં આ થેલી પહેલાં બનાવેલી હતી, તો આમળાને પણ સાઈડમાં આવી રીતના રાખી દઉં કે એની હું દોરી મેં નથી કરી એટલે વળી ચાન્સ રહીએ નીચે પડી જવાનો. આને તો આડું મૂકી દઈશ તો ચાલશે. અને હળદર નાખવાની, મરચાં નાખવાના, પછી આ જે લીંબુ શરબતનું છે તેને અલગ કાઢી લેશું, આ લીંબુને મૂકવાના. અને જે બીટ અને ગાજરને તો બહાર જ બહાર જ રાખીશ, કારણ કે ઝાઝા છે અને આમાં આદું છે અને કેપ્સિકમ બસ. એટલે બીજું બધું પૂરું થઈ ગયું, જો બધું થઈ ગયું. હવે ચોળી હજી રહી છે બીટવાની, એટલે ચોળી બીટીને પણ આમાં રાખી દઈશ, એટલે બધું સાથે થઈ ગયું.